કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાનો ભાવનગર જિલ્લામાં પ્રવાસ, વૃક્ષારોપણ અને સન્ડે ઓન સાયકલ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકામાં આજરોજ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સવારે 7 વાગે તેમણે પાલીતાણામાં સ્વચ્છતા કર્મચારીઓ, એનએસએસ અને માય ભારત યુવાનો સાથે મળીને ફાઇટ ઓબેસિટીના સંદેશ સાથે 27મું સન્ડે ઓન સાયકલ યોજી સાયકલ યાત્રા કરવામાં આવેલ. આ સાયકલ યાત્રા પાલીતાણા શહેરમાં બજરંગદાસ બાપા ચોકથી શરૂ કરી સરવૈયા ફાર્મ ખાતે પૂર્ણ કરાઈ હતી. ત્યારબાદ પાલીતાણાના નોંધણવદર, નેસડી, હણોલ, આકલોણાલી, લોહીચંડા અને સિંચણિયા સહિતના ગામોમાં વૃક્ષારોપણ કરી સ્થાનિક યુવાનોને વૃક્ષોની જાળવણી કરવા પ્રેરણા આપેલ, જ્યારે સ્થાનિક લોકોએ ઠેર ઠેર કેન્દ્રીય મંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. વિપુલ બલિયા, GA news, Palitana.
મોદીજીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવવા માટે સમગ્ર દેશની અંદર સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ થાય છે. સન્ડે ઓન સાયકલ દેશની અંદર એક અભિયાન બની ચૂક્યું છે. આજે સમગ્ર દેશની અંદર 6000થી વધારે સ્થાનો પર સ્વચ્છતા સેનાનીઓ, યાને કે જે આપણું નગર સ્વચ્છ રાખે છે, આપણું શહેર સ્વચ્છ રાખે છે, આપણા આરોગ્યની રક્ષા કરે છે, એવા સ્વચ્છતા સેનાનીઓ સાથે આજે સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ યોજાયો. મારી બાજુની અંદર પણ સ્વચ્છતા સેનાનીઓ છે, જે મારા પાલીતાણા નગરને સ્વચ્છ રાખવા માટે હંમેશા કાર્યરત હોય છે. એના સન્માનમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સન્ડે ઓન સાયકલ સ્વચ્છતા કર્મીઓ સાથે કરીને અમે મેસેજ દેવા માગીએ છીએ કે સાયકલ એ નાના માણસનું વ્હીકલ ના રહેતા આપના સ્વાસ્થ્યના રક્ષક તરીકે આપણે એને જોઈએ, આપણી ફિટનેસ સાથે આપણે જોઈએ. દુનિયાની અંદર કોઈ વ્યક્તિ મોટો હોય યા નાનો હોય, એ સાયકલ લઈને પોતાના કામકાજના સ્થાન પર જતો હોય છે. પોતે સાયકલિંગ કરીને પોતે ફિટ રહેવા માટેનો પ્રયાસ કરતો હોય છે. તો ચાલો, આજે સન્ડે ઓન સાયકલની મુવમેન્ટ સાથે આપણે જોડીએ, ફિટ રહીએ, સ્વસ્થ રહીએ, દેશને સમૃદ્ધ બનાવીએ, મોદીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટને સફળ કરીએ.